સગાઈ તોડવા બાબતે મન દુઃખ થતા બદલો લેવાયો: તમંચા વડે કરાયું ફાયરિંગ. મંગળવારે સાંજે 3:45 વાગ્યાની આસપાસ અમદાવાદ શહેરના સાણંદ તાલુકાના જીઆઈડીસી વિસ્તારમાં તમંચા વડે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જે ઘટનાની જાણ પોલીસને થતાં સાણંદ જીઆઈડીસી પોલીસના પીઆઈ જે.આર ઝાલા તાત્કાલિક ઘટના સ્થળે ટીમ સાથે દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. સાણંદ તાલુકાના જીઆઈડીસી વિસ્તારના ગેટ નંબર 2 પાસે મંગળવારે સાંજે પોલીસને જાણકારી મળી હતી કે ઘટના સ્થળે દેશી તમંચા વડે કોઈ ઈસમ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. જે બાબતે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ફરદીન દિલાવર ખાન પઠાણ અગાઉ સગાઈ બાબતે તકરાર થતા સામા પક્ષ દ્વારા સમાધાન અર્થે બોલાવીને દેશી પિસ્તોલ દ્વારા ફાયરિંગ કરી ઈજાઓ પહોંચાડવામાં આવી છે. જે બાબત પીડિતને બોપલ ખાતેની આઈસીયુ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો.
ગઈકાલે સાંજે આશરે 4 વાગ્યાના અરસામાં સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના ગેટ નંબર 2 પાસે ફાયરિંગનો બનાવ બનેલ છે એવું પોલીસને માહિતી મળતા તાત્કાલિક જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ત્યાં ઘટના સ્થળે પહોંચતા જાણવા મળે કે ત્યાં બ્લડની હાજરી છે અને ફાયરિંગની ઘટના જે બનેલ છે તેના આધારે તાત્કાલિક અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર રાજ્યમાં આસપાસના જિલ્લાઓમાં નાકાબંધી કરાવવામાં આવેલ અને સૌપ્રથમ એવી માહિતી મળેલ કે એક અર્ટિગા ગાડીમાં નીકળેલા છે. આ માહિતીના આધારે સમગ્ર જેટલી પણ માહિતી મળતી હતી એને ટ્રેસ કરતાં કરતાં જે ભોગ બનનાર છે, જેને ઈજા થયેલી છે, તે બોપલ ખાતે બોપલ આઈસીયુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેવી માહિતી મળેલ. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલ.
અમદાવાદ ગ્રામ્ય એસપી નીલમ ગોસ્વામીએ પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપતા જણાવ્યું હતું કે ફરદીન દિલાવર પઠાણ કે જેની અરમાન રાજાની બહેન સાથે સગાઈ થઈ હતી, ત્યારબાદ કોઈ અંગત કારણોસર સગાઈ તોડવામાં આવી હતી. જે બાદ અરમાન રાજા જે કડી મહેસાણાનો રહેવાસી છે, તેમજ બીજો આરીફ અકબર પઠાણ જે સાણંદનો રહેવાસી છે, બંને જણાઓએ ફરદીન પઠાણને સમાધાન કરવાના બહાને બદલો લેવાની ભાવનાથી સ્વિફ્ટ ગાડીમાં પહોંચી ફરદીન પઠાણ પર ગેરકાયદેસર હથિયાર તમંચા વડે ફાયરિંગ કરી પીડિતને માથામાં તથા શરીરના અન્ય ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ બંને ઈસમો સ્વિફ્ટ ગાડી લઈને નાસી ગયા હતા. બનાવની જાણ અમદાવાદ ગ્રામ્ય પોલીસ તેમજ સાણંદ જીઆઈડીસી પોલીસને થતાં આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં કડી જાસલપુર ખાતેના વિરોચનગર ગામની સીમમાંથી અરમાન રાજાને ગેરકાયદેસર હથિયાર વડે ઝડપી પાડ્યા હતા.
અને વધુ તપાસ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો SAMACHAR TODAY news channel. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે SAMACHAR TODAY news. અમારી SAMACHAR TODAY news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો SAMACHAR TODAY news channel સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.